નિખિલ ડોંગાને લે યુધેશ કલ્યાણ. અરે ભાઈ, નિખિલ ડોંગાથી તારા બાપા હજી ડરે છે. નિખિલ ડોંગાથી તારા બાપા ડરે છે ને હવે તું અલ્પેશ કથિરિયાને ચેલેન્જ આપે છે કે આવ ગોંડલ. અલ્પેશ કથિરિયા નહીં, ખાલી એક એનું એનું ફૂટેલું કારતૂસ ને આવી ગયું ને તોય તારે બેડ ઉપર બોડી
તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે ભાઈ તમે જોઈ રહ્યા છો, બરોબર, આ ભાઈએ ગણેશ ગોંડલને ખુલ્લેઆમ ધમકી દીધી છે ભાઈ કે અલ્પેશ કથિરિયાને તમે ગોંડલમાં બોલાવીને જેવું સ્વાગત કર્યું છે ભાઈ, હવે અમે તમારું સ્વાગત કરીશું અને કેવું સ્વાગત કરીશું એ સાહેબ તમે વિડીયોની અંદર જુઓ. ખાલી હાથ જુઓ સાહેબ, ચાર આંગળી આમ કરીને કીધું છે ભાઈ. શું કીધું સાહેબ એ તમને આગળ આખો આ વિડીયો બતાવશું. તો સૌથી પહેલાં આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ. વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં આવા તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદીનું સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર તમને બધાએ લોકોને ખબર છે કે અત્યારે એક વિડીયો બહુ જોરદાર વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયોની અંદર જે તમને ભાઈ દેખાઈ રહ્યા છે, આ ભાઈએ ગણેશ ગોંડલને ખુલ્લેઆમ ચેતવણી પણ આપી છે અને ચેતવણી સાથે સાથે તમે ધમકી પણ કહી શકો છો. તો સૌથી પહેલાં સાહેબ તમને આગળ આખો વિડીયો પણ બતાવવાનો છું. વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરું એની પહેલાં એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈ, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો સૌથી પહેલાં તમે ભાઈનો વિડીયો જોઈ લો. ભાઈનો વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે શું ખરેખર ભાઈની વાત સાચી છે કે ખોટી છે. પણ એની પહેલાં સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
જાશો. અને હજી તું અલ્પેશ કથિરિયાને ગોંડલ બોલાવેસ? એ જો ગોંડલની ધરતી પર આવ્યો ને, અથવા એનો માણસ મારી જેવો એનો દોસ્તાર મિત્ર પણ કોઈ આવી ગયો ને, તો તારે તારા બેડ પર પણ બોડીગાર્ડ પેલા રાખવા પડશે. તારા બેડરૂમ સુધી બોડીગાર્ડ રાખવા પડશે. ગણેશ, બહુ હળવાશથી ના લે આ વસ્તુ. બોલવું સરળ છે, કરવું અઘરું છે. તારું એક ફોલ્ડરિયું બધી કોમેન્ટો મારે છે કાલનો, જેના મા બાપનું નામ કાંઈ નથી.